ભરૂચ શહેરના કસક ગરનાળાના ઉપરના ભાગે આવેલ આ લારી તેના સ્વાદ અને ભજીયાની ક્વોલિટી માટે પ્રખ્યાત છે. અહીં બ્રેડવડા, મેથી ગોટા, બટાકાની પૂરી અને ઓર્ડર ઉપર રતાળાની પૂરી પણ બનાવવામાં આવે છે.
તમે સ્ટ્રીટ ફૂડના શોખીન છો અને ભરૂચમાં રહો છો કે ભરૂચથી સુરત તરફ પસાર થતા હો ત્યારે ગોલ્ડન બ્રિજ આગળ અને આમ જોવા જઈએ તો કસક ગરનાળાના ઉપરના ભાગે આ Thakorbhai અને સવિતાબેનની દુકાન છે, લારી છે. પહેલાં એ લોકો પથારો કરીને ભજીયા વેચતા હતા, પણ હમણાં આ બ્રિજનું નિર્માણનું કામ ચાલે છે એટલે થોડાક ઉપર એમણે આ લારી કરી છે. અહીં તમને બ્રેડવડા અથવા બ્રેડ પકોડા, મેથી ગોટા અને બટાકાની પૂરી, અદ્ભુત સ્વાદ, એકદમ ટ્રેડિશનલ એનો સ્વાદ મળશે અને બહુ જ કિફાયતી ભાવમાં. તમે ક્યાંય પણ જશો તો તમને 10 રૂપિયાથી નીચે બ્રેડ વડું નહીં મળે, પરંતુ અહીંયા 7.5 રૂપિયામાં, એટલે 15 રૂપિયાના બે બ્રેડવડા, ભજીયા, બટાકાની પૂરી અને સાથે તળેલા મરચા.
બ્રેડની બે સ્લાઇડની વચ્ચે સ્પેશિયલ રીતે તૈયાર કરાયેલ મસાલો ભરીને તેને ચોકોર આકારમાં કાપ્યા પછી એ ટુકડાને બેસનમાં બોળીને બનાવાતા બ્રેડવડા અહીંની વિશેષ આઇટમ છે. બ્રેડવડામાં બે બ્રેડની વચ્ચે બટાકા, ધાણા, લીલો મસાલો અને Thakorbhai દ્વારા તૈયાર કરાતો વિશેષ મસાલો ઉમેરીને તેનું પૂરણ તૈયાર કરવામાં આવે છે અને તેનાથી બને છે સૌના લાડકા અને અહીંની સ્પેશિયલ આઇટમ બ્રેડ વડા.
આપનું નામ શું છે?
મારું નિલેશ પરમાર.
આપ આ જે ભજીયા ખાવા આવ્યા છો એ ક્યાં આગળ આવ્યા છે?
હા, આ કસક ગરનાળું છે, Railway station પાસે કસક ગરનાળાના ઉપરના ભાગમાં. હવે પહેલાં પથારા પર હતા નીચે, પણ આ ગરનાળાનું કામ ચાલુ થયું એટલે અહીંયા ઉપર આવ્યા છે. છેલ્લા 15 વર્ષ કરતાં વધારે સમયથી આ જ કામ કરે છે અને જે બ્રેડ પકોડા બનાવે છે એ મારા ખ્યાલથી આખા ભરૂચમાં સૌથી સારામાં સારા બેસ્ટ અમને જેવા બ્રેડ પકોડા જે street food કહી એમાં અમને જેવા કોઈ બનાવતા મેં જોયા નથી. અને હું રેગ્યુલર અઠવાડિયામાં એક વખત ખાઈએ જ છીએ.
સવારે 6થી 9:30 વાગ્યા સુધી અને બપોરે 1 વાગ્યાથી સાંજે 6:30 વાગ્યા સુધી અહીં સતત અને ગરમા ગરમ ભજીયા બનતા રહે છે અને સ્વાદ રસિકો તેનો સ્વાદ માણતા રહે છે.
આ તમારી ડીશમાં બીજી બી બે ત્રણ આઈટમ દેખાય છે, તો એ આઈટમ કઈ કઈ છે?
એક Bataka puri છે, મેથીના ગોટા છે અને આ બ્રેડવડા છે.
ઓકે, આમાં તમારી ફેમસ અથવા તમારી સૌથી ભાવતી આઈટમ કઈ?
બ્રેડ પકોડા છે મારી સૌથી બેસ્ટ, ટેસ્ટી છે, બહુ ઓઇલી નથી અને કોઈ પણ ઉંમરના માણસો ખાઈ શકે અને સરસ, એકવાર મુલાકાત લેવા જેવી છે.
રિટાયરમેન્ટની ઉંમર વટાવ્યા પછી પણ સવિતાબેન અને ઠાકોરભાઈની આ જોડી અહીં સતત પ્રવૃત્ત રહે છે. તેમની લારી રેલવે સ્ટેશનની બાજુમાં જ આવેલ હોય રાજધાની સહિતની ટ્રેનમાં પણ તેમના ભજીયાનું પાર્સલ કેટલાક લોકો મંગાવતા હોય છે અને તેઓ ખુશી ખુશી પહોંચાડે છે.
આપણે તમારું નામ શું છે?
મારું નામ Thakorbhai.
Thakorbhai, અત્યારે આપ આ જે આઈટમ બનાવો છો એ કઈ આઈટમ બનાવી રહ્યા છો અને એમાં શું શું તમે નાખો છો, એમાં શું શું થાય છે કે બ્રેડ પકોડા બને?
બ્રેડ પકોડા. બ્રેડ પકોડા, બટાકા, મસાલો, હા, ધાણા,
હા, ઓકે. અને એનું તમે આ એક જાતનું પેસ્ટ જેવું બેટર બનાવો છો?
મસાલો બને.
બરાબર. અને પછી
પછી એને આ બે બ્રેડની વચ્ચે મસાલો નાખી ને કટિંગ કરીને બ્રેડ પકોડા બનાવે.
અને આમાં જે તમે મસાલો બનાવો છો એમાં શું શું?
ઓરિજિનલ મારા ઘરનો જ છે ને હું બજારથી આખો લાવીને જ બનાવું છું.
ઓકે, પણ એમાં તમે શું શું નાખો છો?
એ મેટરમાં હું કોઈને આપતો જ નથી.
ઓકે, એટલે આ તમારી મોનોપોલી આઈટમ છે.
હા, મોનોપોલી આઈટમ છે.
તમે કેટલા વખતથી આ લારી ચલાવો છો
17-18 વર્ષ થયા.
અને આમ મૂળ તમે ક્યાંના?
મૂળ ગામ ભેંસલી,
ભેંસલી. અને અહીંયા ભરૂચમાં ક્યાં રહો છો?
ભરૂચમાં ભીડભંજનમાં.
હનુમાનજીના મંદિર પાસે.
તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel.
Secret મસાલો અને બ્રેડવડા બનાવવાની વિશેષ આવડતને કારણે અહીં ગ્રાહકોનો સતત ધસારો રહે છે અને આ પતિ પત્નીની જોડી સતત પ્રવૃત્ત રહે છે. અહીં બટાકાની પૂરી અથવા બટાકાના ભજીયા અને મેથી ગોટા પણ સતત બનતા રહે છે અને નિશ્ચિત કરેલા તેમના સમય દરમિયાન અહીં ગરમા ગરમ ભજીયા, Bataka puri અને બ્રેડવડા સ્વાદ રસિકોને મળતા રહે છે. ભજીયા બનાવવા માટે વપરાતું બેસન, બટાકા, બ્રેડ, તેલ કે અન્ય મસાલો અહીં બ્રાન્ડેડ ક્વોલિટીનો વાપરવામાં આવે છે અને તેમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું નથી.
તમારું નામ શું?
સવિતાબેન.
તમે આજે લારીને પહેલાં પથારો કરતા હતા, એ કેટલા વર્ષથી કરો છો?
હા, આ 15 વર્ષ, 17 વર્ષ થઈ ગયા.
અને તમે કઈ કઈ આઈટમ બનાવો છો?
આમ ભજીયા બનાવીએ, સેન્ડવીચ બનાવીએ, Bataka puri બનાવીએ, દાળવડા બનાવીએ, બધું બનાવીએ.
અને આ જે લારી છે એમાં તમારી શું ભૂમિકા, તમે શું કરો છો અહીંયા?
અમે ગ્રાહકને આલુ માલ કાઢીએ, માલ બનાવું, માલ મેં મારી જાતે બનાવું.
છેલ્લા 17એક વર્ષથી પથારા સ્વરૂપે ચાલતી આ દુકાન હાલ અહીં વિકાસ કાર્ય ચાલુ હોય લારી સ્વરૂપે ચલાવવામાં આવે છે, પરંતુ આગામી સમયમાં આ લારી પુનઃ પથારા સ્વરૂપે જોવા મળે તો નવાઈ નહીં.
આપણે Thakorbhai, આ તમે જે બધું મટીરિયલ વાપરો છો એ કઈ રીતે વાપરો છો અને કેવું હોય છે?
હા, હું ચાલુ પામોલીન તેલ વાપરતો જ નથી. હું કપાસિયા તેલ જ વાપરું. હમણાંથી નહીં, પહેલાંથી.
અને બીજો જે મસાલો તમે વાપરો છો એ કયો વાપરો છો?
ગરમ મસાલો.
ગરમ મસાલા જ વાપરીએ.
અને બટાકા અને બ્રેડને એ જે લાવો છો એ કઈ ક્વોલિટીના હોય છે?
આ બ્રેડ તમારે આંબુ છે.
અને બટાકા?
બટાકા બજારમાંથી લાવવાના. હું બનાવું છું બ્રેડ પકોડા, ભજીયા, Bataka puri, દાલવડા. આજે દાલવડા નથી મારી પાસે.
ક્યારેય પણ ભરૂચથી સુરત કે નેશનલ હાઈવે પર પસાર થતા હોવ તો યાદ રાખજો, ગોલ્ડન બ્રિજ આગળ અને ટેકનિકલી જોવા જઈએ તો કસક ગરનાળાના ઉપરના ભાગે આ લારી આવેલી છે.
સરનામું યાદ રાખશો, ભરૂચ શહેરના કસક ગરનાળાની ઉપર, જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર, ગોલ્ડન બ્રિજના સાનિધ્યમાં.
આપને આજનો આ એપિસોડ કેવો લાગ્યો? તમારા પ્રતિભાવો અમને જણાવશો અને આપ તમારો જે પણ કંઈ રિસ્પોન્સ છે એ કોમેન્ટ બોક્સમાં લખજો. તમે બીજા કયા વિડીયો જોવા માંગો છો એ પણ અમને જણાવજો. આભાર.
તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel.